તમને ખબર હે લવિંગ એટલે હું? આ છે આપણું એક મિની નાનકડું સર્વિસ સ્ટેશન. હા, હું વિચારું કે આને ખોલીને ટ્રેક્ટરના આગલા ટાયર નાખી દઉં.
માણસ લઈ જવો હોય તો પાછળ ભરી દેવાનો બકરાને.
રિમોટ અમારા પપ્પા હાંકશે આમ રિમોટથી આગળ ટ્રેક્ટરને, અને વાંજીને પાછું વળાવી લે રિમોટથી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો આજે તો બપોર થઈ ગઈ છે અને આપણે ભણીને આવતા રહ્યા છે. આપણે ખાઈ પી લીધું ને પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે આપણે એવું મન થતું હતું કે એક વ્લોગ બનાવીએ. ને મિત્રો તમે નોટિસ કરતા કે મારા મોંમાં શું છે, તો તમને મારા અવાજ ઉપરથી ખબર તો પડી ગઈ હશે કે મને શરદી છે ને ઉધરવામાં તો નહીં પણ શરદી છે, એટલે તમને ખબર પડી ગઈ છે મારો અવાજ બદલી ગયો છે. તો જીક આપણે શરદી ઉધરો છે તો આપણે લવિંગ મોંમાં નાખ્યો છે. તમને ખબર હે લવિંગ એટલે હું તીખો તીખો આવે, આપણે એમ બટકો ન ભરાય નકર મોંની હું વાટી બોલી જાય. તો મિત્રો આપણે જરીક કામકાજ હાલે છે, તો આજે ખાલી એમને એમ સાદો વિડીયો બનાવીશ. આજે કંઈ ખુશખબરી કે એવું કંઈ એ જ નહીં. હવેથી હું વિચારું હું કે કાયમના વ્લોગ બનાવીશ. તો તમને જો મિત્રો આપણો આ કામકાજ હાલતું હતું હમણાં, આપણી ટોલી ધોઈ હમણાં આપણા સુનિલભાઈએ ટ્રેક્ટરે ધોડ ધોઈ નાખ્યું. જો ટોલીને ચકાચક કરી નાખી. જો મિત્રો ટોલીને ચકાચક કરી નાખી. ને મિત્રો હવે તમને આપણું સર્વિસ સ્ટેશન દેખાનું. જો મિત્રો આ છે આપણું એક મિની નાનકડું સર્વિસ સ્ટેશન. કેમ લાગ્યું કોમેન્ટ કરજો કેવું લાગ્યું. એ મિત્રો આપણા સુનિલભાઈ જો અહીંયા બોર ખાઈ છે, ટ્રેક્ટર બેક્ટરને ધોઈ નાખ્યું કા સુનિલ?
હો, ધોઈ નાખતો બધું કમ્પ્લીટ ચકાચક.
મિત્રો તમે પણ અહીંયા અમારા ઘરે આવજો ગાડુકા ગામમાં વાડી વિસ્તારમાં, આપણા સુનિલભાઈ ધોઈ નાખશે તમારે ગાડી બાડી કંઈ ધોવું હોય તો.
અરે બોલ,
અલા તું કેટલા પૈસા લઈશ?
પૈસા મૈસા કાંઈ નહીં લઈએ, ફોલો કરીને આવશે ને એટલે આપણે ફ્રીમાં ધોઈ નાખશું.
ને હા, ફોલો કરજો ને સબસ્ક્રાઈબ કરજો, તો આપણે ફ્રીમાં તમને જી હોય ધોઈ નાખશું. એટલે મિત્રો આ તો આપણે મસ્તી કરી અહીંયા. તો હાલો મિત્રો હવે આપણે કામકાજ હાલે તો તમને હું બતાડું. તો મિત્રો આપણા કેશવાત આવી ગયા છે. જો અહીંયા કામકાજ હાલે આપણા હરબમ થ્રેસરમાં નટરાજમાં. જો મિત્રો ખાલી ટાયર જો. હા, હું વિચારું કે આને ખોલીને ટ્રેક્ટરના આગલા ટાયર નાખી દઉં. જો લાઇટું બાઇટું પડ્યું છે, ફિટિંગ હાલે આપણે લાઇટુનું. જોવો તો મિત્રો આપણી બધી ફૂકણીઓ આમ લાઈનમાં પડી, તમને એક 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 કહીને તમને આ નામ બતાડું અને એક એક કરીને. તો આ તો બધાને ખબર જ હશે, હરબમ થ્રેસરનું નટરાજ છે. ને આ છે આપણી મિની પરમ, મતલબ કે આ નાનકડું મોડલ છે એનું પરમનું. ને આ છે આપણી જૂનવાણી પરમ, એટલે કે જૂનું હે મોડલ. ને પછી આપણે આવે છે આ આ તો લીલું કાઢે, લીલા પાક હોય એ પણ કાઢી નાખે છે. અને આ છે ટોપ મોડલ પરમનું, નવું છે. ને પછી કઈ આવે મિત્રો? હા જો. ને પછી આ છે શક્તિમાન, આ નવું જ છે જુઓ. ને ઓલો છે આપણો ડબ્બો, હાલો તમને જરીક દેખાડું. અને એક ચડવાની ટ્રીક છે, સુનિલ તને ખબર હે? અહીંયા સીડીએથી જવાનું, અહીંયા પહોંચી એટલે અહીંયા પગ દઈ, અહીંયા ત્યાં વયું જવાનું, પાછા આવ્યા એટલે આ લસર લસરપટ્ટી થઈ જાય. એ એ સુનિલ, એ રો તો એ આપણે આમાંથી એક ટાયર કાઢી નાખીએ અને ટ્રેક્ટરમાં લગાડી દીધું.
પછી અહીંયા
કવડા મોટા ટાયર આ જો તો તો એના બધા આના વાં એક ટાયર તો રહે ને.
હમ હા હે ને, માણસ લઈ જવો હોય તો પાછળ ભરી દેવાનો બકરાને
હા આપણે માથર ના બેહવું પડે, આપણે ક્યાંય કાઢવા જવું હોય તો અંદર ખોઈ દેવાનું.
થોડી કે કાંઈ નહીં. હા, અહીંયા બધાય.
મિત્રોને બતાડવા દે ખોલીને.
હમ
તું જા, હું ફિટ કર.
પાંજરું હે, પાંજરું હે.
હે હા હા, આ ડબલ થઈ જાય પાછું, આમ પાછળ ઉઈ જાય. જો જારી વાળું હે
મારે અહીંયા કામ હે ભાઈ,
કામ હે, કવડું કામ હે.
થોડુંક નાનું મોટું.
હા હા, તો ભાઈ તું તારું કામ કરી લે. શું કામ કરવાનું હે?
આ બોલ ચેક કરો નવો હે ને.
આ આયલું હે હાઇડ્રોલિકનું, આ આપણે જે આ ઊંચું થાય.
હમ જેસીબી હાંકવાને આમ.
હા મજા આવી જાય કરીએ તો. એટલે આ મિની ટોલી ની આ ઓલું હે કે હું જેક
હમ જેસીબી હાકી એવું ફિલિંગ આવે આને હાકી એટલે
અહીંયાથી જ બધું કરવાનું. આપણા પાસે જીપીએસ છે તો આપણે લો ગેરમાં મૂકી દે, આમ સીધે સીધું જાય,
એ હાલે.
હાલે ને, માણસની જરૂર ના પડે.
હવ
આ જીપીએસ મેં પેલી ફેરે નામ સાંભળ્યું હતું ને, મને તો એમ હતું રિમોટ આવશે એમાં. હા રિમોટ આ ટ્રેક્ટર ના આવે ઝીણકા, મને એમ થયું કે રિમોટ આવશે. તને ખબર પડી ગઈ?
મને નથી ખબર કે આ કેવી રીતે હાલશે પછી.
હા હા મિત્રો, મને તો એમ થયું કે હા આમ આમ અહીંયાથી મૂકી દેવાનું, જો અહીંયાથી હાથી આપણે રિમોટ અમારા પપ્પા હાંકશે આમ રિમોટથી આગળ ટ્રેક્ટરને, અને વાંજીને પાછું વળાવી લે રિમોટથી. આપણે તો ખબર જ નતા હો ભાઈ. હું હે મિત્રો, આપણે હે ને ક્યાંક હાંજક દુઃખનું જવું હોય ક્યાંય કાઢવા, ને પાછું આ ડબ્બાને આપણે ન્યા ન્યા રાખવું હોય, અને આપણે આ જો આમાં ખાટલો નાખી લેવાનો, આમાં જો ખાટલો નાખી અને હાન પડે એ ભેરું આમાં હુઈ જવાનું, કાંઈ નહીં. માથે જરીક ગોદડું ઓઢી માથે તાલપત્રી નાખી દેવાની, એટલે ઉપરથી ઠાર ના આવે. તો મિત્રો આપણે જરીક સાંજે વસઈ ગામમાં એક પ્રોગ્રામ છે, તો ત્યાં આપણે સાંજે સાતક વાગે જવાનું છે. તો મિત્રો અત્યારે તો આપણે લાઇટ ફિટિંગ કરવી છે. તો આપણે હે એ શું ખોલ્યું? હે
હા, બીના હે ટાકી.
ખોલતો ખોલતો હવે જો આપણે આમ બેસીને ખાઈ લેવાનું અહીંયા ખાવાનું,
હા હા હા.
સાચું ને? ડાઇનિંગ ટેબલ. તો મિત્રો હવે આપણે મળીએ પ્રોગ્રામ હે ત્યાં જઈને. તો ફાઇનલી મિત્રો આપણે આપણી સુલતાન લઈને નીકળી ગયા છે પ્રોગ્રામમાં. તમે કહેતા હશો કે સુલતાન તું કોને કે? તો મિત્રો આપણે જે આપણી બુલેટનું નામ સુલતાન પાડ્યું છે, આજે જ પાડ્યું છે, તમને અચાનક જ કીધું. કે મિત્રો આપણે જવાનું તો હતું બ્લેક ઘોડો લઈને, પણ ગામમાં અંદર પ્રોગ્રામ છે તો પછી આપણે સુલતાન લઈને જઈએ. તો હાલો મિત્રો આપણે હવે મળ્યા પ્રોગ્રામમાં. તો બધાને ગુડ આફ્ટરનૂન, કેમ કે બાર વાગ્યાના પહેલા થઈ ગયા હે. આપણે હમણાં મને યાદ થયું હતું ગુડ મોર્નિંગ બોલું, પણ પછી યાદ આવ્યું કે બાર વાગ્યાના પછી થઈ ગઈ છે. તો મિત્રો આપણે કાલે વ્લોગ ના પતાવ્યો, કેમ કે આપણે જરીક થાકી પાકી રહ્યા હતા, જરીક મોડા આવ્યા હતા પ્રોગ્રામમાંથી. તો મિત્રો હવે તો આપણે ધીરે ધીરે જો સિઝન ચાલુ થતી જઈએ. આપણું નવું હરબમ જો ગયું હે કાઢવા, તુવેરને કાઢવા ગયું હે છત્રીસોમાં, સુનિલભાઈ લઈ ગયા હે. અને આપણે આમાં ઓયણી જોડાવાની છે પંચાવન દસમાં. તો મિત્રો આપણે પંચાવન દસનું એક નામ પાડવાનું છે. તો મને તો બહુ મગજમાં નથી આવતું, આપણે બુલેટનું નામ સુલતાન પાડ્યું છે અને આપણી ગાડીનું નામ બ્લેક ઘોડો પાડ્યું છે. તો મિત્રો તમને જો આ ટ્રેક્ટરનું નામ કાંઈ પાડવાનું હોય ને તમને મગજમાં આવે તો કોમેન્ટ કરજો. મિત્રો આપણે આપણા પંચાવન દસને ચાલુ કરી લીધું છે. તો મિત્રો હવે આપણે બહુ લાંબો વ્લોગ નથી કરવો, આપણે અહીંયા જ વ્લોગને આપણે અહીંયા પતાવીએ. તો મારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. બાય.